નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ 10નું જે રિઝલ્ટ છે એની તારીખ જાહેર થઈ ગઈ છે. એટલે કે આવતીકાલે 8/5/2025ના રોજ સવારે 8 કલાકે તમારું બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે છે www.gseb.org ઉપર જાહેર કરવામાં આવશે, જેની અંદર ધોરણ 10નું રિઝલ્ટ આવતીકાલે જાહેર થવાનું છે. ફેબ્રુઆરી માર્ચ 2025માં યોજાઈ હતી પરીક્ષા અને એનું પરિણામ જે છે એ આવતીકાલે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ જે છે www.gseb.org ઉપર 8/5/2025ના સવારે 8 કલાકે બોર્ડનું રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. જે બોર્ડનું રિઝલ્ટ તમે વોટ્સઅપ નંબર ઉપર પણ ચેક કરી શકો છો અને વોટ્સઅપ નંબર છે 6357300971 ઉપર તમારો વોટ્સઅપ નંબર ઉપર તમે વોટ્સઅપ નંબર ઉપર પણ તમારું બેઠક નંબર નાખી અને તમારું રિઝલ્ટ જોઈ શકો છો. જે ઓફિશિયલ પરિપત્ર છે, અખબારી યાદી જાહેર કરવામાં આવી છે, આજની છે, એટલે આવતીકાલે જે રિઝલ્ટ છે એ ધોરણ 10નું જાહેર થવાનું છે. અને ધોરણ 10નું રિઝલ્ટ પણ જેમ ધોરણ 12નું રિઝલ્ટ આવ્યું છે એવું જ રિઝલ્ટ 2024 કરતાં પણ સારું એવું રિઝલ્ટ આવવાનું છે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, સારું એવું તમારું રિઝલ્ટ આવવાનું છે. અને વિગતવાર રિઝલ્ટ આવતીકાલે જાહેર થશે ત્યારે પણ આપણે ઓફિશિયલ જે બુકલેટ આવે છે એના આધારે એનાલિસિસ કરીશું અને એનો પણ વીડિયો તમને મળી જશે. તો તમારે કેટલા ટકા આવે છે એનું તમે કમેન્ટ કરીને જણાવશો અને આવતીકાલે સવારે વહેલું રિઝલ્ટ તમારું જાહેર થઈ શકે છે બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર.